ધરાવતા બાબેન શિક્ષક બળવંતભાઈ પટેલનો વિદાય સમારોહ યોજાયો અશ્રુભી આંખે ભાવભીની વિદાય અપાઈ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત બારડોલી તાલુકાની બાબેન પ્રાથમિક શાળાના ફરજની કર્મટ શિક્ષક તથા સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર કાર્યવાહક પ્રમુખ એવાંગ બળવંતભાઈ સોમાભાઈ પટેલનો વયનિવૃત્તિ સન્માન સમારોહ બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળના સભાખંડ ખાતે યોજવામાં આવ્યો હતો

તમામ તાલુકા ઘટક સંઘના પ્રમુખ મહામંત્રીઓ બળવંતભાઈ પટેલગુચ્છ સ્મૃતિ ભેટ સન્માનપત્ર અર્પણ કરી સન્માનિત કરવા માટે રીતસર કતાર લાગી હતી જે બાબત તેમના વ્યક્તિત્વ અને માનવીય સંબંધોને જાળવવાની એમની કુનેહને ઉજાગર કરતી હતી શાળાના ઉત્થાન અને પ્રગતિ માટે તેમણે કરેલા કાર્યો બાળકો પ્રત્યેનો પ્રેમભાવ સ્ટાફ સાથેનું સંકલન સંભાવના જેવી ઘણી મીઠી યાદોના અને તેમની કદરરૂપેના સંભારણા આ તકે ઉપસ્થિત મહેમાનોના પ્રાસંગિક પ્રવચનમાં સાંભળવા મળ્યા શિક્ષકોના પ્રશ્નો બાબતે શિક્ષકોની પડખે ઊભા રહેનારા કુશળ વહીવટકર્તાને બાબેન પ્રાથમિક શાળાના શિક્ષકોને ભીની આંખે વિદાય આપી હતી તા અડત્રીસ વર્ષના ફરજકાળનો ચિતાર રજૂ કર્યો હતો આ તબક્કે બળવંતભાઈ પટેલે પોતાના પ્રતિભાવમાં કોઈ પણ કાર્ય નીતિથી કરવાથી ઈશ્વરની પ્રીતિ પ્રાપ્ત થાય છે એ તરફ નિર્દેશ કરી ઉપસ્થિત સૌ મહાનુભવો અધિકારીઓ પદાધિકારીઓ જિલ્લા અને તાલુકા સંઘ બાવેન પ્રાથમિક શાળા પરિવાર અને ગ્રામજનો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તાલુકા પંચાયત કચેરી મામલતદાર કચેરી મિત્રમંડળ મંડળ શુભેચ્છકો સહિત તેમના પરિવારજનોનો આભાર વ્યક્ત કર્યો હતો આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યવાહક પ્રમુખ શૈલેષભાઈ પટેલ તથા યાસીનભાઈ મુલતાની દ્વારા કરવામાં આવ્યું હતું ગુજરાતના અગ્રિમ અખબારોમાં આપણી કોઈપણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે